તો હેલો મિત્રો, કેમ છો? મજામાં છો? તો મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, હવે આપણે આ કંપનીમાં જવાનું છે મિત્રો. અને કંપનીમાં મિત્રો એક સકલી ખોળ ભરવા આવી છે, મતલબ આપણે કે ને પાપડી ઢોરણ ખાવા માટેની આવે. તો તમે વિડીયોમાં બનાવી રહેજો મિત્રો. તો તમે જોઈ રહ્યા છો આ કંપની છે મિત્રો, અને સકલી પણ તમને દેખાતી હશે મિત્રો. હવે આપણે એને ખોલ ભરી આપશું, તો વિડીયોમાં તમે બનાવી રહેજો મિત્રો. તો જુઓ મિત્રો, આપણે શટર ખોલવાનું, વિડીયોમાં બનાવી રહેજો મિત્રો. આપણે ઓફિસમાં ચાવી પડી છે શટરની, તો મિત્રો આપણે શટરની ચાવી લેવા જઈશું મિત્રો. તો જોઈ રહ્યા છો મિત્રો, આ ઓફિસ છે અને એક ચાવી મારી જોડે છે, એ અત્યારે આપણે ખોલશું અને શટરની ચાવી કાઢશું મિત્રો. મિત્રો, આના બે ત્રણ લોક છે એટલે વાર લાગે. મિત્રો, ખુલી ગયું. તો મિત્રો, આ આપણે હવે બીજો દરવાજો ખોલશું. તો મિત્રો, ખુલી ગયો. ઓફિસનો રિવ્યુ હું તમને પછી કરાવું મિત્રો, અત્યારે મોડું થાય એટલે શટર ખોલવું છે. તો વિડીયો બનાવી રહેજો મિત્રો, વિડીયો પૂરો જોજો મિત્રો. તમે જોઈ રહ્યા છો, હવે આપણે શટર ખોલવાનું, વિડીયો બનાવી રહેજો મિત્રો. જોઈ રહ્યા છો, આ કંપની છે જેમાં ખોળ બને છે મિત્રો, જે આપણે ઢોરા માટે ખાવામાં આવે છે. તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો અત્યારે બંધ, અને હવે આપણે ભરવાનું ચાલુ કરશું મિત્રો. મતલબ મારે નથી ભરવાની. તો વિડીયોને લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો હવે ભાઈ સકડી લગાડે છે મિત્રો. અને જુઓ મિત્રો, આપણે ઘણી બધી હતી મિત્રો, અડધી ઉપડી ગઈ છે અને ભાઈ લગાડે છે મિત્રો. તો વીડિયો બનાવી રહેજો. જુઓ મિત્રો, થોડી ગરમી ઘણી છે મિત્રો. અને જુઓ, આમાં પણ ઓઇલ પણ નહીં કર્યો મિત્રો, ઓઇલ પણ હું તમને બતાવી દઉં. હા જુઓ મિત્રો, આ કપાસિયામાંથી નીકળે ઓઇલ છે મિત્રો. અને આ મશીન મિત્રો, તમે જોઈ રહ્યા છો ગાડી ભરાઈને રવાની થઈ ગઈ છે. અને મિત્રો, હવે આપણે પણ જાશું મિત્રો. તો મિત્રો, ગરમી બહુ છે મિત્રો. અને વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો જુઓ, હજી આપણે સ્ટોક પડ્યો છે મિત્રો. અને કંપનીમાં કોઈને કામે લાગવું હોય તો મિત્રો કોમેન્ટ કરજો. પગાર પણ સારો હાલે છે ને મિત્રો, એટલું કામ પણ નથી. તો મિત્રો, હવે આપણે શટર બંધ કરી અને હવે આપણે જાશું ઘરે, મતલબ વાડીએ. અને જો મિત્રો, અત્યારે કંપનીમાં કોઈ છે નહીં, એક જ હું છું મિત્રો. કેમ કે હમણાં કંપની બંધ છે, કેમ કે કપાસિયા મોઘા છે, મતલબ મોઘા આવે છે મિત્રો. એટલે હવે આપણે શટર બંધ કરી અને આપણે નીકળશું. મિત્રો, તમે જોઈ રહ્યા છો આ હેન્ડલ છે મિત્રો, આમ કરે એટલે શટર નીચું આવશે. મિત્રો જો અડધું આવી ગયું છે મિત્રો, તમને દેખાતું જશે મિત્રો, શટર નીચું આવે છે. અને મિત્રો દાંડીઓ, આ દાંડીઓ મિત્રો, તમે જોઈ રહ્યા છો આપણે શટરને માર્યું તાળું. અને મિત્રો હવે ચાવી જ્યાં હતી તો મિત્રો બીજી ગાડી પણ આવી ગઈ છે ભરવા. તો હવે આપણે લગભગ પાછું શટર ખોલવું પડશે મિત્રો. અરે યાર મિત્રો, તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. હવે આપણે પાછી ખોલવાનું છે શટર. તો મિત્રો બીજી ગાડી આવી ગઈ છે, આપણે શટર બંધ કરીને ઘરે જતા હતા, પણ મિત્રો પાછું ખોલ્યું અને હવે આમાંથી ભરવાની છે મિત્રો પચાસ ગુણી. તો પ્લીઝ યાર વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ તો કરજો, પણ વીડિયો તો પૂરો જોજો મિત્રો. જય માતાજી. હવે આપણે લાગી જાય કામે. હેલો મિત્રો, તમે જોઈ રહ્યા છો આપણે બીજી પણ ગાડી ભરી નાખી પચાસ ગુણી. મિત્રો તમે જોઈ રહ્યા છો ગાડી ભરીને શટર બંધ કરી. મિત્રો હવે આપણે ચાવી રાખી દઉં અને મિત્રો તમને હું ઓફિસ બતાવી દઉં, તો વિડીયોમાં બન્યા રહ્યો. તો મિત્રો આ છે ઓફિસ, તો આપણે અંદર ચાવી રાખી દઉં. તો મિત્રો તમે જોઈ રહ્યા છો આ આપણી ઓફિસ છે મિત્રો. આ મિત્રો ખાલી એમ જ રૂમ છે. તો મિત્રો લાઈક કરજો. અને મિત્રો જુઓ કૃષ્ણ ભગવાનની કેવી મસ્ત મૂર્તિ છે મિત્રો, મતલબ મૂર્તિ નથી પણ એવું પેન્ટિંગ છે મિત્રો. અને પંખો મતલબ એસી. તો મિત્રો વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો હવે આપણે ઘરે જવાનું છે મિત્રો. તો જય માતાજી.